કેમ છો દર્શક મિત્રો? શું તમે પણ gathiya પ્રેમી છો અને તમે કેસોદના ફેમસ 2 પટ્ટી ફાફડા ખાધા છે? તો તૈયાર થઈ જાઓ મસ્ત ટેસ્ટી gathiya લેવા માટે. આજે તમને એક નવી જગ્યાએ લઈ જાઉં. આપણે આવી ગયા છીએ આલાપ યુનિવર્સિટીની પાછળ રૈયા હિલ્સના એરિયામાં, જ્યાં સોપાન હાઇટ્સ ફેઝ 2 બાજુ જવાનો રસ્તો છે, ત્યાં ચોક આવે છે. ચોકથી આપણે આ લેફ્ટ સાઈડ જઈ રહ્યા છીએ. લેફ્ટ સાઈડ સીધું આપણે આગળ જાશું ત્યારે આગળ એક લેફ્ટ હેન્ડ સાઈડ જ કોમર્શિયલ કોમ્પ્લેક્સ આવે છે. આજ કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં નીચે જ jai jalaram farshan આવેલું છે. અહીંયા મહેન્દ્રભાઈ જે કેસોદના છે અને અનુભવી છે, એ gathiya બનાવે છે, જેમાં તમને વણેલા ફાફડા, આ સિવાય તમને tikha sev, સંચળવાળા tikha gathiya, papdi, jini sev, ચંપાકલી, જાડી sev, chavanu, ગુંદી, bhavnagri gathiya બનાવે છે. અને gathiya સારી વસ્તુ, સારી ક્વોલિટીના બનાવે છે અને સારી ક્વોલિટીનું પામોલીન ઓઇલ વાપરે છે. હવે એક નવી વસ્તુ છે, આ છે બે પટ્ટી. હા, 2 પટ્ટી ફાફડા કેસોદના ફેમસ. ચાલો જાણીએ શું છે બે પટ્ટી gathiya.
અમારે કેસોદમાં છે ને આ રીતે gathiya બને, બે ભેગા કરીએ અમે આ રીતે. આને કહેવાય પાટો gathiya, ડબલ ફાફડા કહેવાય, ડબલ ફાફડા. અમારે કેસોદમાં આ gathiyaનું ચલણ છે, આ જ હાલે. અહીં rajkotમાં છે હવે આપણે આ સિંગલ પટ્ટી હાલે, અમારે કેસોદમાં આ હાલે. અમારે કેસોદમાં કોઈ સિંગલ પટ્ટી gathiya ન લે, આવો જ ફાફડો જોઈએ. અમારે કેસોદમાં આ gathiya બનતો હોય, કેસોદમાં આ gathiya બનતો હોય ને એટલે લાઈન થાય અમારે. આમાં મારો છે ને 40 વર્ષ જૂનું કામ છે મારું.
ઓલા સાદા ને આ gathiyaની એમાં શું તફાવત?
તફાવત કઈ નહીં, gathiya આ gathiya વ્યવસ્થિત બને. ઓલા લાંબા સિંગલ બનાવીએ ને એ ક્યાંક જાડો બને, ક્યાંક આછો બને. આ છે ને કમ્પ્લીટ એક જ ધારો, એક જ રીતે બને એમ ટોટલી એમ. આમાં તેલ ચડવાની શક્યતા રહે, આમાં તેલ ચડવાની શક્યતા જરાય ન રહે. gathiya ખાવ એટલે તમને મજા જ આવે એમ, મોઢામાં તેલ ન આવે.
ઓના કરતા આ gathiyaમાં બીજું શું શું નાખો તમે?
નહીં, બધું એક જ ક્વોલિટી બી એક જ, બનાવવામાં જ ફેર, નાખવાનું નહીં. એનો લોટી, આનો લોટી, બે વસ્તુ એક જ, બનાવવાનો જ ફરક છે ખાલી. ને આ gathiyaમાં મેન શું થાય કે આમાં અડધો કિલોનો ઘાણો એ નીકળી શકે એકલા માણાથી, આમાં અડધો કિલોનો ઘાણો એક હારે ન નીકળે.
મિત્રો, હું ફાફડા મારા ફેવરેટ નથી, મારા ફેવરેટ વણેલા છે, પણ આ મેં 2 પટ્ટી ફાફડા પહેલી વાર જોયા અને ખરેખર મેં ટ્રાય કર્યા. ખરેખર ટેસ્ટી, ખરેખર ટેસ્ટી અને બહુ સારી વસ્તુ, ક્વોલિટી વસ્તુના વાપરેલા છે. તો અચૂકથી તમે પણ ટ્રાય કરજો, તમે પણ આવજો અહીંયા અને એકવાર ખરેખર ટ્રાય કરજો. કાકા ખરેખર બહુ સરસ gathiya બનાવે છે. એમના 40 વર્ષનો અનુભવ છે કેશોદમાં. તો એકવાર અહીંયા પણ તમને લાભ લેજો, આ 100% તમને લાભ લેવા મળશે. અને આ લોકો પેકિંગ ખરેખર સરસ કરે છે કે તમને જે ગાંઠિયો છે આખે આખો ઘરે મળે છે પાર્સલમાં. તો હવે ચાલો જોઈએ બન્યા પછી કેવા લાગે છે 2 પટ્ટી ફાફડા gathiya.
હવે એ બે વચ્ચેનો ડિફરન્સ તમને, બે વચ્ચેનો ડિફરન્સ આમાં તમને દેખાય છે.
તો મિત્રો, આ હતા જય જલારામ મહેન્દ્રભાઈ કેશોદના જે હતા એના ફેમસ gathiya 2 patti fafda. તો તમે અચૂકથી ટ્રાય કરજો, ખરેખર બહુ સરસ છે, બહુ સરસ બનાવે છે. સંભારો અને ચટણીને બધું સાથે બહુ સરસ બનાવે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. ફરી મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય ભારત.